ચરડવાનું પાદર એટલે ડોક્ટર એચ એલ ત્રિવેદી, કદાચ કોઈને ખબર હોય ન હોય, અને રાજબાઈને બહુ માને. અને વર્ષો પહેલા પોતે અભ્યાસ કરવા માટે કેનેડા ગયેલા, ફોરેનમાં ડોક્ટરની ડિગ્રી મેળવી અને પોતે ત્યાં ક્લિનિક આખું જે ચાલુ કર્યું, પોતાનો આખો જે વ્યવસાય હતો ડોક્ટરનો એ કેનેડાની અંદર શરૂ કરેલો. અને બહુ મોટા સર્જન પાછા, એમ જેવા તેવા સર્જન નહીં, બહુ મોટા સર્જન. કેનેડામાં જ્યારે પોતે સર્જન હતા એ વખતે પોતાની પાસે પરિસ્થિતિ નહીં ભણવા માટેની, બહુ ગરીબ પરિસ્થિતિમાં પોતે ભણી ગણીને આગળ ગયેલા. અને કેનેડામાં ઓસામા બિન લાદેન લાદેન ઓફર કરી હતી ગુજરાતમાં. ત્યાર પછી તો અમેરિકાથી પોતે ગુજરાતમાં આવ્યા, એ વખતે ઓફર કરેલી ઓસામા બિન લાદેને. લાદેને શું કીધું ખબર? કે લાદેને એમ કીધું કે એસ એલ ત્રિવેદી સાહેબ, પોતાની બે કિડની ફેલ લાદેનની, એટલે કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરવાનું હતું અને બહુ મોટા સર્જન પોતે. એટલે લાદેને કીધું કે મારું ઓપરેશન, મારી સર્જરી જે છે એ મારે તમારી પાસે કરાવવી છે. અને તેથી સાહેબ એચ એલ ત્રિવેદી સાહેબ એટલું બોલેલા, અમેરિકાની સાથે જેનો દુશ્મનાવટ, એટલે એને કીધું તું જો અમેરિકાની સરકારની પાસે સરેન્ડર થઈ જાય તો હું તારું ઓપરેશન કરું, બાકી તારા એના સિવાય હું ઓપરેશન ન કરું. સાહેબ, હું ગુજરાત ગુજરાતની ધરતીનો, હું ઝાલાવાડની ધરતીનો ભૂદેવ છું અને મારી પરંપરા કાંઈક નોખી છે, નહીતર એમને શું લેવા દેવા એમ. પણ આ પરંપરાને જેને ઉજળી કરી છે એની વાતો દુનિયામાં અમર બની જતી હોય છે. અને પછી તો પોતે એવું નક્કી કર્યું કે હું આટલો બધો મોટો સર્જન છું, કેનેડામાં હું પોતે મારો વ્યવસાય કરું છું, તો લાવને મારા દેશમાં, મારા પરગણામાં, મારા ગુજરાતની અંદર જઈ અને ક્યાંક મારા ગુજરાતીઓની હું સેવા શું કામ ન કરું એમ. પછી ત્યાંથી પોતે અમદાવાદ આવે અને સરકારે પણ એમને એ વખતે સહાય નહોતી કરેલી, પણ પોતે ખૂબ મહેનત કરી, પૈસા ભેગા કરી અને એમાંથી પોતે મોટી આખી હોસ્પિટલ ઊભી કરેલી અને ઘણા બધા લગભગ પાંચેક હજારથી પણ વધારે ઓપરેશનો એ વખતે એચ એલ ત્રિવેદી સાહેબે કરેલા અને પોતે બહુ ગરીબ પરિસ્થિતિમાંથી બહુ મોટું નામ મેળવેલું. આજની તારીખમાં સાહેબ તમે જાઓ તો એમના નામની ઇન્સ્ટિટ્યૂટ હાલે છે, એચ એલ ત્રિવેદી ઇન્સ્ટિટ્યૂટ. આનાથી મોટી ગૌરવની વાત ચરડવા માટે બીજી કઈ હોઈ શકે? અને જેનું મૂળ ગામ, જેનો જન્મ આ ચરડવાના પાદરમાં થાય સાહેબ, આજે આજે કદાચ એ ત્રિવેદી સાહેબ આપણા વચ્ચે હયાત નથી, પણ જેની ચેતનાઓ જે છે ઈ અને એમના સ્મરણો જે છે ઈ આજ મારી તમારી સાથે છે સાહેબ. આ દેશ માટે, રાષ્ટ્ર માટે, ગુજરાત માટે જેને સેવા કરી છે. અને બધાને કદાચ કહું, અહીંથી કદાચ કોઈને ખબર ન હોય, ગુજરાત સરકારે પદ્મશ્રી, ભારત સરકારે પદ્મશ્રીનો જેને આખો એવોર્ડ એનાયત કરેલો એ આપણા ધરતીના એચ એલ ત્રિવેદી સાહેબ હતા. રાષ્ટ્ર માટે જેને આટલું મોટું કામ કર્યું અને ચરાડવાને જેને ગૌરવ અપાયું છે, યાર આનાથી મોટી બીજી કઈ વાત હોય. અમારા ભાઈ વિશાલ દાદા એમના પરિવારમાંથી આવે છે, એ પણ વિશાલ ત્રિવેદી, એટલે ખાસ યાદી થાય એચ એલ ત્રિવેદી. અને છેલ્લે એક વાત કરું કે જ્યારે ઓપરેશન કરતા હોય, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય, બહુ મોટું જ્યારે ઓપરેશન હોય મહેશભાઈ, અને એમ થાય કે હવે ઓપરેશન પૂરું થશે કે નહીં થાય, પૂરું થશે કે નહીં થાય. અને તેદી સાહેબ આંખના ખૂણા ભીના થઈ જાય અને તેદી આ પાદરમાં બેઠી હોય એ રાજબાઈને યાદ કરીને એટલું કહેતા કે માં રાજલ, હવે તું આવી જાજે, માં રાજબાઈ, હવે તું આવી જાજે, માં તું આવી જાજે, માં આવી જાજે હો. અને મોટા મોટા ઓપરેશનો જ્યારે એમ કહેવાય કે કરવામાં મુશ્કેલી ઊભી થાય તેથી ચરણવામાં બેઠેલી માં રાજબાઈને યાદ કરી અને ઓપરેશન જો શરૂ કરે અને ઓપરેશન સફળ થઈ જતા હતા. આટલો મોટો જેને ભરોસો હતો જગદંબાની માથે સાહેબ, આ પારીને તમારી પરંપરા છે આ. એટલે મને યાદી થાય સાહેબ, આ સૌરાષ્ટ્રની ધરતી, આની પરંપરા કાંઈક નોખી છે. એટલે બધા યુવાનોને કહું છું.